જય ગૌ માતા, જય અલખધણી. આ ગાય માતાના આવમાં રસી થઈ ગયા છે, ડ્રેસિંગ ચાલુ છે અત્યારે. જોવો તમે.
ઊભી ન રહી.
કે અંદર તો આટું.
એને કાંઈ ન ખોટું, ખોટું થઈ ગયું અંગ જ નહીં, એટલે ઊભી ન રહી શકે.
હા, અડી નો હે, અડાઈ નહીં નકર તો.
અંગ ખોટું થઈ ગયું છે.
જો.
ઠેકડા મારે.
આ તો રસી નીકળતા લાગે.
મને લાગે ચાટતી લાગે.
હે?
હવે સાટતી બંધ થઈ જાય.
રસી નીકળતા લાગે.
એવું જ?
પાયકું છે અંદર.
આ રૂ હરખું સાફ કે ને એટલું વેસ્ટેજ જવા દે.
ભાઈ લઈ આવ્યો રૂની છે ને.
એવું નહીં પણ મતલબ નહીં.
જો મિત્ર, અલખધણી ગૌશાળામાં આવી સેવા કરવામાં આવે છે. ડ્રેસિંગ ચાલુ છે અટાણે. આ અમારા પંકજભાઈ રાબડિયા, આ અમારા ધ્રુવભાઈ.
ખોટું થઈ ગયું, બીજું કઈ નથી. એમ કે દવા નહીં આવતી.
એટલે
બસ.
જો તો.
ઓલી ગાય છે, ઓલી બીજી છે.
આમ રૂ લે તો ખટારક રૂ જોઈએ, નાનું જ દેવાય હાથમાં લઈને, એટલે માગીને બીજું.
મિત્ર, આ રીતનું આવમાં હોજો આવી ગયો છે ને રસી થઈ ગયા છે,
કે એટલા રૂમમાં કેતનભાઈ બધું ડ્રેસિંગ કરી
જાજુ
ખોટું થઈ ગયું ને.
પાકી ગયું છે.
હમ.
ડ્રેસિંગ ચાલુ છે અત્યારે આપણે.
હવે
આવી રીતની સેવા ચાલુ છે.
આવે કે પંપ ખરાબ હે.
તૂટી ગયો.
નથી તો લઈને.
તૂટી ગયો અહીંયા રહ્યો.
શું થયું?
ખેતી નીકળી.
ત્યાં તો મળ્યું નથી.
લોહી જેવું જ લાગે.
એ શું આવે?
વિટામિન આવે.
હા.
જેવું આવે, સાફ કરવામાં સારું પડે.
સાફ કરવામાં સારું પડે ને.
ઇન્ફેક્શન
હમ.
મને કાંઈ ખબર નહોતી, બધું શીખી ગયા. ડૉક્ટર એની ગાડી હા શેમાં વપરાય, શું કરવા વપરાય?
આખી ગૌશાળા છે આપણે જય અલખધણી.
ઓલા પિન્ટુને આપી દેજો.
આ અમારા હર્ષભાઈ છે. હા જો, આ વાહિંદુ કરે છે અત્યારે રાતે, અત્યારે 12 વાગ્યા છે. જો. કેમ છે હર્ષભાઈ?
બસ મજામાં હો.
શું કરો તમે? વાહિંદુ કરો?
કરું.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ સેવા છે હો ભાઈ તમારી.
જો મિત્રો, આ ગાય માતાનું ડ્રેસિંગ થઈ ગયું છે આપણે. હવે આને છોડી મૂકીએ એટલે હવે ખાવા માંડે આગળ ગમણમાં. જરૂર આવજો મિત્રો ગૌશાળા જય અલખ ધણી. આ રીતની સેવા કરે છે અહીંયા આપણે બધા ગૌ સેવકો. જો ડ્રેસિંગ થઈ ગયું છે. હાલો, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.